તો ઝીણી ડિઝાઇનની પેડિંગ સાડી લઈને આપણે આવી ગયા છું ને આ આખો પીસ ફ્રેશ આવશે, ચેકન બેકન નહીં આવે. રેટ ફક્ત બસો પચાસ રૂપિયા રહેશે. નમસ્કાર મિત્રો, શ્રી શક્તિ સાડી. તો આપણે ઝીણી ડિઝાઇનની સાડી લઈને આવી ગયા છીએ ને ડિઝાઇન મસ્ત ઝીણી આવશે ને ચેકન બેકન કઈ જાતનું સાડીમાં આવશે નહીં. તો આ ટાઈપની આખી સાડી આવશે, ઝીણી ડિઝાઇનની, મસ્ત સરસ બ્લાઉઝ પીસ સાથે આવશે. આખી સાડી ઝીણી ડિઝાઇનમાં આવશે. આ બ્લાઉઝ પીસ આવશે. તો આની કિંમત હશે પાંચસોની બે આપવાની, બસો પચાસની એક પડશે. હવે હકેલીને પીસનો ફોટો આપણે સેલ્ફી લઈ લઈશું એક. તો આપણે સાડી હવે હકેલી લીધી છે. ઝીણી ડિઝાઇનની સાડી સરસ આવશે. આખી પોણા કાપડની સાડી મસ્ત ઝીણી ડિઝાઇન આવશે. આ ટાઈપની ઝીણી ડિઝાઇન આખી સરસ આવશે. તો જો આ વીડિયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. તો આપણે નવા વીડિયો આવા ને આવા બનાવશું હવે.